ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. હાલો, મસ્ત વાતાવરણ છે, હજી તડકો નીકળ્યો નથી, 4-5 દિવસ થઈ ગયા છે. કુપાલ જાય, કુપાલને હિસકાવે છે. એ કુપાલ, આવું છે વાડીએ તારે? એને હિસ્સે આવું આમ ટીંગટ હોય. તારે જવાનું છે ભણવા? હે, ક્યારે જવો છે? કેટલા વાગે? 11 વાગે. 11 વાગે, 11 વાગે, 11 વાગે કે 11 વાગે?
5 વાગે.
5 વાગે પાછી રિટર્ન. બાળ વાટિકા પેલું ધોરણ, બાળ વાટિકા બે હાર બે હાડ એવું હોય. ભાભી અહીં રોટલી કરતા કરતા કઈ બસ ભાઈ ગયા? હે, અમે બાળ વાટિકા ભૂલી જવાનું. અહીં ભાઈ ગયા નો જીગો સુલો.
ના, ઝૂલો નથી જગતો એટલે ઘણા બે રોટલા છેડી નાખ.
તો શું લેવા લોટ બાંધી દીધો આટલું બધું?
હા, એમ છે કે ગરવામાં એકલા રોટલા.
રોટલો આખો થપ્પો પીડો તો હવે બે મિક્સ કરી નાખજો. કોઈ ખાતું નથી મિત્રો અમારે, એવું બધું છે. હાલો, બ્લોકમાં બી કન્ટિન્યુ, આપણે વાડીએ ભાગીએ. ચાલો, વાડીએ પૂરી ગયા અને અમારો કપા જો આવડો થયો છે, મસ્ત મજા. મમ્મી આમ નહીં દેશે. મમ્મી બળી ગયા ન હાલે ને અત્યારે? ખરી પીવો કે હતો ને આપણે? ખરી પીવો એ ભાઈનો હતો એમ ને. એ હાલો તો ઇન્ડિયા કરતા આમાં અત્યારે રા પાકવાની મજા આવે એમ છે. કળ્યું કળ્યું હાંકવાનું છે કે ઈ હાસું. તે પછી હવે તો બાપુ ક્યાંથી લઈને આવશે તો? ચાલો હવે નીંદો વાળી કરીએ. તો ખડ આટલું વધી ગયું 4-5 દીનું, એમ તો ઓછું છે મમ્મી. કા મોટો મોટું ખડ છે, બીજું કઈ નથી. તો આજુ નીંદવાનું ચાલુ છે. હા, જય માતાજી, નીંદવા મળો.
જય માતાજી, નીંદવા મળીએ ને આમાં લખલાપ દે.
હાલો, હવે તો આ કપાવો છે, માંડવી મોટી થઈ ગઈ ઓલી સાઈડ તમે બતાડી સાથે મોટી થઈ ગઈ હવે. આ પેલા હું હાંકતો તો ઘોડો ત્યારે નાની હતી કા?
મિત્રો હાલો 12:10 થઈ ગઈ છે ને છેલ્લે સાહેબ તમે ખડ કાઢ નાખ્યો ને.
આમાં બહુ વાર લઈ ગઈ.
આ સેલો સામ ઓળખા હું ઘોડા આપું મિત્રો, બરોબર છે ને. આ પડોશી અમારે છે ને તાર બાંધેલ હશે એટલે ઘોડો હરખો હાલ્યો ને, એટલે આમાં બહુ વાર લાગી અમારે. આટલું નીંદવામાં કાંઈ વાર ન લાગી, એટલે સેલા સેવામાં વાર લાગી. તો જો આ મોટો મોટો કપા લાગી ગયો, બધું નીંદી નાખ્યું છે, દેખાય છે તમને. જો ખાડા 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 કોકો કોક બધું નીંદાઈ ગયું છે. હાલો ઘર ભેગા થઈ જઈએ ને, બહુ ગરમી, આટલો પવન છે ને તો આખું શરીર પલળી ગયું, એ તો વાત છે. તો હાલો હવે ઘરે જ મારે નાવું છે, આ દાઢી બાડી બધું કટિંગ કરવું, ટાઈમ નથી મળતો. અને બસ નીંદ નાખવાની, ભાવાને એવું બધું કામ કરીએ, ડાયરેક્ટ આપણે ઘરે ઠેકડો મારીએ. એમ ઘરે ઠેકડો નથી મારો, તો માંડવી દેખાણ રહી ગઈ છે. જો અમારી માંડવી છે કેવી છે કોમેન્ટ કરજો. પહેલાં પારવી હતી, હવે જો મસ્ત ઘાટે થઈ ગઈ છે. ઘણા કોમેન્ટ પારવી છે પારવી છે, પણ વાવી વાવી અમે ઠેકા ઉગતી જ નથી. શું કરું, કેટલી વાર વાવી. જો હવે રેડી થઈ ગઈ છે આમ બરોબર. ચાલો હવે ઘરે ઠેકડો મારીએ. ચાલો ઘરે ઠેકડો માર્યો આપણે,
ઠેકડો
ઠેકડો મારી લીધો. હાલો બપોરા કરવા. અને આપણે છે ને મગનું શાક છે, રોટલી છે અને છાશ છે. હાલો ફળદામ તું ત્યાંથી ઠેકડો માર્યો તો હલકે જેમ અહીંયા એક સેકન્ડ થાય.
ઠેકડો મારી પૂગી જાય ઘડીકમાં.
હાલો બપોરા કરવા.
એના બપોરે કરવાનું મગનું શાક છે, છાશ છે.
ખાંડ નવરો થતો હું દાઢી કરતો હતો મશીનથી. આ મશીન દાઢી મશીન કટિંગ એ બધું કરતો હતો. તો પાર્સલ લેવાવાળા ભાઈનો ફોન આવ્યો કે હાલો બેંકે આવી જાઓ, પાર્સલ લઈ જવાનો ખાય. હજી અડધું બાકી છે ને જવું પડશે કે ભાઈ વ્યાજ હશે. બા ને અમારા હુતા છે ગોપાલી, જો મસ્ત ભણવા આવી ગઈ ગોપાલી, ભણવા ગઈ કા હે ભણવા ગઈ, ગાંડું ન ગયું આજ. હાલો આપણે ગામમાં જતા આવીએ. બેંક હુઈ ગયા, ગામમાં જતા આવું, પાર્સલ લઈને આવી. હું આવું તો હમણાં પછી બતાડીશ. હાલો પાર્સલ આવી ગયું છે, પાછા ઘર ભેગા ભાગી જાય. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ. હવે નાયન ધોન મસ્ત ફ્રેશ થઈને તમને બતાડીશ આમાં શું છે. મિત્રો હાલો ઘરે આવ્યા, મને એક જો મારા મેં દાઢી બાડી મસ્ત કરી નાખી છે.
આ ઓલી ફોદીનો ઉતાર તો ફોદીનો.
ફોદી હવે ઘરે હુતા હોય અત્યારે. અત્યારે સમજો મને એક દીકરાને મેં વાળ કાપ્યા છે, ટુ સાઈડ કાપ્યા છે.
કાપી નાખ્યા છે ને હવે મારે કાપવા.
તમારે કાપવા છે?
હા, મારે ટકું થઈ જવું છે. હા, ઓળવે કોને હાલ આવે છે.
લાવો કાપી નાખો,
અમારે કેવા છે બોડા છે.
લાવો કાપી નાખો ભાઈ, લાવો એના વાળ કાપી નાખ્યા. સમજો આવી જાય કાપી નાખો. તો મિત્રો હમણાં ખીધા હતા, વિડીયો ચાલુ કર્યો શાંત થઈ ગયા, શાંત.
હું આમ ખેતરમાં ખર થઈ ગયું જા.
મેં એકના કાપ્યા છે, કેવા લાગે જો
મેં એકના કેવા થઈ ગયા મિત્રો, કોમેન્ટ કરો તો. હા કાંઈ પાસે સરસ છે,
સરસ લાગે. આમ તો કાકા બોલા, કાકા બોલ આવે.
સારા છે. હા બધા મસ્ત લાગે ને દીકા. વાહ, ઓહો હો હો.
વાહ, જો
ઉપાધિ તા કાપા દીકા. હાલે તને ટકી કરી નાખ્યું કઈ ઉપાધિ નહીં.
એની હારે અમે હારી આમ તો પણ છત્રી બગાડ નાખી.
હાલો સમજો, વારા પરથી વારો મેં તો મેં પછી ગારો. હવે કુપાને પણ વાળ કાપી નાખ્યા છે મેં. જો હવે નહીં કાપવા દે, રેવા દે, રોઈશું ખોટો. જો રોવે આ બધે નાના નાના ગગુડિયાના વાળ કાપવા મળ્યા. કુપા તારે કાપવા છે? આ બહુ વાળ કાપ્યા ને મેં
પણ આ કર્યું તો
કાપી નાખી, રેવા.
તારા વાળ કાઢે માથે તારા બોટા જામાં આવડો ગાંડા જેવી ગાંડી યા ગાંડી.
આજ તો હું આનંદ બની ગયો છું. જેને કાપવા હોય 10ના વાળ, 10ના વાળ કટિંગ કરવા, 10ના વાળ ઘરે બી આવવાનું કાપવા હોય તો 10 રૂપિયા ખાલી. લાવો 10 10 રૂપિયા લાવો,
10-10 રૂપિયા.
10 રૂપિયા લાવો.
આ 10-10 રૂપિયા પલાડી બેન ને કયો દઈ દે.
આવી
મેંદરી ઉતારી મેંદરી
ખૂબ
આઈને આઈને કયો દે પૈસા એમની પાસે?
મેંદરી મેંદરી
આ લાવો પૈસા, પૈસા લાવો, પૈસા લાવો, પૈસા લાવો, દ્યો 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 દ્યો.
બજાર હુંગવાના છે કે.
ગરીબ માણસ દ્યો પૈસા, ગરીબ માણસ.
એને તે દેવા.
તો મિત્રો હાલો આપણે મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે આપણે છે ને હું તમને પાર્સલ મંગાવ્યું હતું એનું અનબોક્સિંગ કરવાનું છે. એમ તો મેં તોડી જ નાખ્યું છે, ખાલી તમને દેખાડવાનું છે મિત્રો. કેમ કોઈ એકલો છે, ભાઈની છે ને, ભાઈને કાનમાં કાંઈક દુખે છે તો દવા લેવા ગયા ગામમાં એવું છે ને. અમારા બા આમ ટીવી જોવે છે. નીકળી જો રિંકલ આવી છે. ઊભો રહે, ઊભો રહે, તું આ ધોડી આવી તો તને લાફો મારો. એમ ઘડીક કેમ એમ કરે એટલે છોકરા કાબુમાં રહે એમ કહેવાય. હાલો આમાં મેં મંગાવ્યું છે મિત્રો, આપણે ટાઈપોરના મેં બે રિંગ મંગાવી છે. ટાઈપોરનું ઉપરનું સ્ટેન્ડ આવે કે નહીં એ મંગાવ્યું છે. ખોલ નાખું ફટાફટ, આમ તો નહીં ખોલે આ. તો મિત્રો આ બે મંગાવ્યા જો મેં. હવે તમે સ્ટેન્ડ છે કે એમાં ફિટ મસ્ત કટ થઈ જશે આપણે. પછી કંઈ સિનેમેટિક શોટ હોય, પછી વાદળાનું સિનેમેટિક શોટ ઉતારવું એના માટેના છે મિત્રો. હાલો દવા લેવી હતી?
હા,
કેવો કાન દુખતો?
બહુ દુઃખ તો ખવાતું
ખોતું હતું. હું કેટલે શું કીધું સાહેબે?
કે 50 રૂપિયાની દવા આપી,
એ બહુ દુખતો, પછી દવા બહુ દુખતો.
150 રૂપિયા કેટલા?
હે
150.
તો હાસુ કેમ માણા હાસુ. હાલો આપણે મારી દુકાન ક્યાં ગયા? શું કરે છે શું હું જોતો હું મિત્રો. પપ્પાની કયું આકો ગયા છે બહુ. પછી હું વાડી ન જાઉં, ઓછો જાઉં, મમ્મીને જાય પપ્પાને.
અને આ શું એટલે શું કરે, આ વિડીયો આપણો જોતો લાગે મિત્રો. અમારો વિડીયો જોવે છે. મેં દીકરા મસ્ત જો હોતું છે, ઉ કર્યા રાખે જો. એ બધા હા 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 હા. અને પેડો પીડો આ જો વિડીયો જોવે, હિસકાવતો જાય ને. આ જો આમાં કનેક્ટ કરેલો છે મિત્રો, તો મોબાઈલમાં કનેક્ટ થાય, તમે એમાં જોવો પછી આમાં જોઈ શકો. એ રીતના મસ્ત મજાનું જોવાનું મજા આવે ને ટીવી એવું બધું છે. હું હારે જોતો હતા મમ્મી દાદાના વિડીયો જોઈ ગયો કાનમાં. દાદાના વિડીયો શું કર્યું હતું, માઉન કાગળ ખાલી ભરાવતો, દાદા કહેતા કે બહુ જીવડા કડે કાનમાં. એ વિડીયો જોઈ ગયો, મસ્ત હે મિત્રો. હાલો આપણે વ્યવહાર છે ધાબા માટે, ટેરેસ માટે, ટેરેસ ઇંગ્લિશમાં ટેરેસ કે. હાલો ને ટેરેસમાં તો વ્યવહાર છે. મસ્ત મસ્ત વાતાવરણ છે. અત્યારે ચોખ્ખો થઈ ગયું થોડું, સુરત દેખાતા હમણાં વ્યાઈ ગયા. આમાં કાચબો મેં હમણાં જોયો મિત્રો, અમારો પાડો આ બાજુ છે ને બહુ કાચબા છે બે, દર વર્ષે કાચબા આવે આમાં. અત્યારે નહીં દેખાય. મેં એક ફોટો કાઢતા જોયો કાચબો, બે ત્રણ છે, નાના નાના બચ્ચા હોતા છે, એવું બધું છે ને. ચાલો વિડીયો એને કરી નાખીશું, કેમ કે મારે હજી એક રીલની શોર્ટ વિડીયો બનાવવાનો છે એટલે એડિટિંગ કરી નાખીએ. ચાલો મળીએ કાલ નવો વ્લોગમાં. જો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ, જય માતાજી.